Navsari L C B police મથકની ટીમે ગેરકાયદેસર રીતે રાખી અને વેચાણ કરતા રૂપિયા સત્યાવીસ હજાર નવસોના જ્વલનશીલ પ્રવાહી થીનર તથા ટર્પેન્ટાઇનના જથ્થા સાથે એક આરોપીને ઝડપી પાડ્યો હતો. સુરત રેન્જ આઈજી પ્રેમ વર્ષી તેમજ Navsari જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ દ્વારા Navsari જિલ્લામાં ગેરકાયદેસર રીતે કેમિકલ જ્વલનશીલ પ્રવાહીનો વેપાર કે સંગ્રહ કરતા ઇસમોને ઝડપી પાડી આ પ્રકારની પ્રવૃત્તિને અટકાવવા માટે જિલ્લાના તમામ પોલીસ મથકના અધિકારીઓ તેમજ એલસીબી પીઆઈ વિજય જાડેજા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તે અંતર્ગત એલસીબી પેરોલ ફર્લો સ્ટાફના P I S V Ahir, D M Rathod, P S I Gadhvi, R S Gohil તેમજ એલસીબીના પોલીસ કર્મચારીઓ ખાનગી બાતમીદાર રોકી તપાસમાં હતા. દરમિયાન તેમની સાથેના હેડ કોન્સ્ટેબલ નયન તેમજ ગોવિંદને મળેલી બાતમીના આધારે તેઓએ ગણદેવા ખાતેના લીમડા ચોક પર રહેતા દીપક મોહનલાલ બોલીવાલને ત્યાં રેડ કરતા ત્યાંથી પોતાના કબજાની ભાડાની જગ્યામાં ગેરકાયદેસર રીતે ચાર બેરલમાં ભરેલો રૂપિયા સત્યાવીસ હજાર નવસોની કિંમતનો પાંચસો લીટર જેટલો જ્વલનશીલ થીનર તથા ટર્પેન્ટાઇનનો જથ્થો મળી આવ્યો હતો. જેના આધારે એલસીબી પોલીસે મૂળ રાજસ્થાનના અને હાલમાં ગણદેવાના મોઘાનગર ખાતે રહેતા ત્રેવીસ વર્ષીય દીપક મોહનલાલ બોલીવાલને ઝડપી પાડી રૂપિયા સત્યાવીસ હજાર નવસોની કિંમતના થીનરનો જથ્થો જપ્ત કરી તેને વિરુદ્ધ ગણદેવી પોલીસ મથક ખાતે ગુનો દાખલ કરાઈ તેની વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી હતી. આ અંગે વધુ તપાસ ગણદેવી પોલીસ કરી રહી છે.
જી સર.
ગણદેવા ગામની અંદર ગઈકાલે Navsari લોકલ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ અને કર્મચારીઓએ એક રેડ કરેલી, જેની અંદર આશરે ત્રણસોથી સાડા ત્રણસો લીટર જેટલું જ્વલનશીલ પ્રવાહી કોઈપણ જાતના ફાયર સેફ્ટી વગર અ, રાખેલી હોય અને ભાડાના મકાનમાં ત્યાં રાખેલા હોય તે મુજબનો તેની ઉપર અ, કેસ કરવામાં આવેલ છે અને કાયદેસર કાર્યવાહી ગુનો દાખલ કરીને કરવામાં આવેલ છે.
ક્યાંથી લાવેલા હતા? કેટલું લીટર છે?
હા, એ હજી તપાસનો વિષય છે. હજી તપાસ દરમિયાન ક્યાંથી લાવેલા છે, શું છે, તેના જીએસટી નંબર જો લીગલ હશે તો તેની પણ તપાસ કરવામાં આવશે.
કેટલું લીટર છે ટોટલ?
સા- આશરે સાડા ત્રણસો લીટર જેટલું છે. અગાઉ પણ એને ક્યાંથી લાવેલું હતું, ક્યાં વેચેલું હતું, તેની વિગતવારની તપાસ કરવામાં આવશે.
Bureau report, N T C News, Navsari.